નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જૂનાગઢમાંથી એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. એક્ટિવા પર જઈ રહેલા દંપતી રેતી ભરેલા ડમ્પરને અડફેટે લેતા પત્નીની નજર સામે પતિનું મોત થયું છે. જ્યારે બંને ત્યારે પત્નીના બંને પગ કપાઈ જતા ગંભીર ઇજાઓ પહોંચી છે, જેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માત એટલો ગંભીર હતો કે એક્ટિવા ચાલકના શરીરના બે ટુકડા થઈ ગયા હતા. વધુ વાત કરીએ તો આ ગંભીર અકસ્માતની ઘટના અંગે મળતી માહિતી મુજબ કેશોદના વતની અને કેશોદમાં ખમણની દુકાન ચલાવતા સમીરભાઈ ચોટોડિયા પોતાની પત્ની સાથે એક્ટિવા પર જબરઘાટથી ત્યારે કેશોદ તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન મંગલપુર ફાટક નજીક પાછળથી આવતા રેતી ભરેલા ડમ્પરે બેદરકારીપૂર્વક એક્ટિવાને ટક્કર મારી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ડમ્પરની ટક્કરથી સમીરભાઈ ડમ્પરના ટાયર નીચે આવી જતા ચગાઈ દેવાથી તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જોકે સ્થાનિક અંગો ભેગા કરીને પોટલામાં ભરીને હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં તેમની પત્નીના બંને પગ કપાઈ જતા તેમને તાત્કાલિક રાજકોટ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. આ દુઃખદ ઘટનાથી એક દીકરાએ પિતાની છત્રછાયા ગુમાવી છે. જી હા મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.